વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને વાપી જીઆઈડીસી પીઆઈ મયુર પટેલનું ડિસ્ક વડે સન્માન કરાયું. રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓથી માંડીને પોલીસ કર્મચારીઓની વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરીને ધ્યાને લઈ રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય દ્વારા ડિસ્ક, પ્રશસ્તિ પદક અને પ્રશંસાપત્રથી વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને વાપી જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ મયુર પટેલને સન્માનિત કરવામાં આવતા જિલ્લાના પોલીસ બેડામાં ખુશીની લહેર પ્રસરી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ભુજમાં ઇન્ચાર્જ એસપી હતા. તે સમયે બિપરજોય વાવાઝોડું આવતા અંદાજે પચાસ હજારથી વધુ લોકોનું સ્થળાંતર અને શેલ્ટર હોમમાં ખસેડવાની કામગીરી સુપેરે બજાવી હતી. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની ગાઈડલાઈન મુજબ ઝીરો કેઝ્યુઅલિટીના લક્ષ્યાંક સાથે વાવાઝોડા સમયે સફળતાપૂર્વક કામગીરી બજાવી હતી. આ સિવાય વલસાડ જિલ્લાના એસપી તરીકે જવાબદારી સંભાળ્યા બાદ ઓગસ્ટ ડિસેમ્બર સુધીમાં પાંચ માસ દરમિયાન અપહરણ અને ગુમ થયેલા પચાસ બાળકો અને બસો પચીસ પુખ્ત વયના લોકોને શોધી કાઢવાની શ્રેષ્ઠ કામગીરી કરી હતી. વિશિષ્ટ કામગીરીને ધ્યાને લઈ રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય દ્વારા તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર ખાતે ડિસ્ક અને પ્રશંસાપત્રથી સન્માનિત કરાયા હતા. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સાથે વાપી જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર મયુર પી પટેલનું પણ રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયના હસ્તે ડિસ્ક અને પ્રશંસાપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. પીઆઈ મયુર પટેલે તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ વાપીના ડુંગરા ખાતેના રેપ વિથ મર્ડરના કેસમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. ઝાડીમાંથી છ વર્ષીય બાળકીની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેનું ફોરેન્સિક પીએમ કરાતા બળાત્કાર બાદ હત્યા કરાઈ હોવાનું ફલિત થયું હતું. પીઆઈ મયુર પટેલે ટીમ સાથે ગણતરીના કલાકોમાં આરોપી અબ્દુલ રજાક સુભાન ખાન, રહેવાસી ડુંગરા, વાપીની ધરપકડ કરી હતી. તમામ સાયન્ટિફિક એંગલથી તપાસ કરી તમામ પુરાવા એકત્ર કરી મયુર પટેલે માત્ર ઓગણીસ વર્કિંગ ડેમાં સાતસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી પ્રશંસનીય કામગીરી કરી હતી. આ શ્રેષ્ઠ કામગીરી બદલ તેમનું ડીજીપી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.